Valsad જિલ્લાના ઉમરગામ ખાતે ત્રિદિવસીય ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધારાસભ્યોએ ખુલ્લો મૂક્યો છે. ઉમરગામના ઔદ્યોગિક ઇતિહાસમાં પ્રથમ વખત વિશ્વની નજર અહીંના ઉદ્યોગો પર પડે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ એક્સપોમાં એકસો પચાસથી વધુ સ્ટોલ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મહા મહેનતે આ એક્સપો ઉમરગામના વિકાસમાં એક વધુ સોપાન સર કરવા જઈ રહ્યું છે.
ઉમરગામ એક રીતે ઔદ્યોગિક દ્રષ્ટિએ સૌથી આગળ પડતું એસોસિએશન છે, આગળ પડતી ઔદ્યોગિક વસાહત છે અને ઉમરગામમાં વધુમાં વધુ રોજગારી આપતા ઉદ્યોગો આવેલા છે. એમાં ડોમ્સ હોય, એવરે યુનિવર્સલ અમ્બ્રેલા હોય, સિટીઝન અમ્બ્રેલા હોય અને સાથે સાથે અગ્રણી કંપનીઓ કે જેઓ એન્જિનિયરિંગમાં પણ આગળ પડેલી છે, આવા બધા ઉદ્યોગોનો એક સમૂહ છે. ત્યારે આ એક્સપો થવાથી આ વિસ્તારમાં રોજગારી તો વધશે, સાથે સાથે ઉદ્યોગોની નિકાસ અને ઉદ્યોગોની માંગ પણ વધશે.